નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર ઔદીચ્ય બ્રહ્મ સમાજની પાંચ ટ્રસ્ટી મંડળ અને બાર કારોબારી સભ્યોની ચૂંટણી યોજાઈ. આ ચૂંટણીમાં એક તરફે પરશુરામ સેના પ્રેરિત પરિવર્તન પેનલના ઉમેદવારો, બીજી તરફે યુવા બ્રહ્મ સંગઠન સમર્થિત સમર્પિત જય મહાદેવ પેનલના ઉમેદવારો, આ બંને વચ્ચે મતબા- મતદાન થયું હતું. કુલ એક હજાર નવસો ચૌદ મત સભ્યોના મતદાનમાંથી સાતસો ત્રેપન લોકોએ મતદાન કર્યું હતું. અ, દસ વાગ્યાથી લઈ સાંજના પાંચ વાગ્યા સુધી મતદાન ચાલ્યું હતું. ત્યારબાદ આ મતોની ગણતરી કરવામાં આવી હતી અને યુવા બ્રહ્મ સંગઠન સમર્પિત અ, જ- જય મહાદેવ પેનલના દરેક ઉમેદવારનો જંગી બહુમતીથી વિજયી થયો હતો. ત્યારે મોટી સંખ્યાની અંદર અ, બ્રહ્મ સમાજના અ, આગેવાનો અને મતદારો અ, ઔદીચ્ય બ્રહ્મ સમાજની વાડીની અંદર મતદાન કરવા પહોંચ્યા હતા.
સ્ટાર્ટ કરી દઉં. નમસ્કાર, જય મહાદેવ, જય પરશુરામ. આપ સૌને ખ્યાલ છે તેમ સુરેન્દ્રનગરનો સૌથી મોટો બ્રહ્મ સમાજ એટલે કે શ્રી ઔદીચ્ય બ્રહ્મ સમાજ સુરેન્દ્રનગર, તેની જે કારોબારી અને ટ્રસ્ટીની ચૂંટણી હતી તેની અંદર યુવા બ્રહ્મ સંગઠન સમર્થિત જય મહાદેવ પેનલના પાંચ ટ્રસ્ટીના ઉમેદવારો અને બાર કારોબારીના ઉમેદવારો, તેઓ પરશુરામ સેના પ્રેરિત પરિવર્તન પેનલની સામે સ્પષ્ટ બહુમતીથી સત્તરે સત્તર ઉમેદવારો વિજય થયા છે. તે બદલ અમે ખૂબ જ ગર્વની લાગણી અનુભવીએ છીએ અને ચૂંટાયેલા દરેક લોકોને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ યુવા બ્રહ્મ સંગઠનની સમગ્ર ટીમ દ્વારા, અને સમાજને લક્ષી અને બ્રાહ્મણ સમાજના ઉત્કર્ષ માટે સાથે મળીને સારામાં સારા કાર્યો કરીશું તેવી આશા. જય મહાદેવ, જય પરશુરામ.